શ્રોતામાં એટલી જિજ્ઞાસા હોવી જોઈએ. પંચમ જ્ઞાની નામના ગ્રંથમાં શ્રી મહાપ્રભુજી કે જે શ્રોતાના પ્રકારો બતાવ્યા છે, ઉત્કંઠા હોવી જોઈએ. આના પછી આ લીલા આવશે, આ લીલા આવશે, એ પણ ક્યારે આવશે? તમે સાંભળેલું હશે, તમે વાંચેલું હશે તો તમને ઉત્કંઠા આવશે, પ્રેમ જાગશે. શ્રી મહાપ્રભુજી ભાગવતની કથા કરી રહ્યા છે અને ભગવત વૈષ્ણવ એણે પૂછ્યું કે ભાઈ કેટલી વાર છે પોથી ખોલવાની? અને કીધું બસ હવે આપ શ્રી પોથી ખોલે એટલી જ વાર છે કથાની. અને એ વૈષ્ણવે ઠાકોરજીને જલ્દી જલ્દી સામગ્રી આરોગાવી દીધી, પાણી રેડીને પ્રસાદ લીધો અને જઈને પોથી ખુલે એ પહેલાં તો જઈને બેસી ગયા. પૂછ્યું ભાઈ શું થયું તમને? ત્યારે વૈષ્ણવ કીધું ભાઈ એમને આપની કથાની શરૂઆત કેટલી વાર છે એમ પૂછ્યું અને કીધું બસ આપ પોથી ખોલો એટલી વાર છે, એટલે જલ્દી જલ્દી આવીને બેસી ગયો. કથાનો એક શબ્દ ન જવો જોઈએ. એક પિતાએ ચોરી કરતો હતો એટલે પોતાના દીકરાને સમજાયું કે બેટા આપણો ધંધો ચાલુ રાખવો હોય તો એક જગ્યાએ તું ના જઈશ, આ સત્સંગમાં તારે જવાની, કથામાં જવાનું જ નહીં. એટલે પિતાનો ગુરુ મંત્ર મળ્યો હતો એટલે એક દાડો નગરમાં તપાસ કરવા નીકળ્યો, કોના ઘરમાં મારે મહેમાન ગતે આજે જવાનું છે. અને ગામ વચ્ચે આવી કથા ચાલતી હતી. હવે રસ્તો એક ને ગામ વચ્ચે કથા, એટલે કંઈક તો સંભળાઈ જાય. એટલે એણે પિતાના શબ્દને યાદ કરીને કાનમાં બે આંગળીઓ નાખી દીધી. ચાલવા જાય છે ને ભગવાન કુદરતી કાંટો બની ગયો અને કાંટો એના પગમાં બચ કરતો ભાગી ગયો. હવે કાનમાંથી આંગળી કાઢે તો શબ્દ સંભળે ને કાંટો ના કાઢે તો પીડા થાય, આગળ ચલાય નહીં. એટલે એણે વિચાર્યું લઈને એક સેકન્ડમાં કાંટો કાઢી ફેંકી દઉં, પછી આંગળી ગાળી દઉં, શું સંભળાવવાનું છે. જેવી કાનમાંથી આંગળી કાઢી અને કાંટો કાઢવા ગયો એ સમયની અંદર એક શબ્દ સંભળાયો, ખાય એનું ખોદવું નહીં, ખોટું બોલવું નહીં. બસ આ બે શબ્દ એના થડી ગયા. ગયો રાજમહેલમાં, જોયો મહેલ જોવો. એટલે ચોકીદારે પૂછ્યું ભાઈ કોનું કામ છે, શું કામ છે? એટલે પેલો શબ્દ સાંભળ્યો ને ખોટું બોલવું નહીં, એટલે કીધું ચોરી કરવી છે. એટલે ચોકીદારો હસવા લાગ્યા, આટલા બધા બખ્તર પહેરો છે તું ચોરી કરવાનો છે? એણે સાચું કહી દીધું, ચોરી કરવાની છે. તક મળી અને ચોરી કરવા ગયો પણ ખરો, અંદર ચોરીના પોટલા બાંધ્યા પણ ખરા. અને ત્યાંથી રસોડામાં ગયો, ભૂખ લાગી હતી, સરસ વસાણાની સુગંધ આવી અને ખાધું, અને ખાધું ને એને શબ્દ સંભળાયો, જેનું ખાય એનું ખોદાય નહીં. બોલો આપણે તો બધા ખાતા ખાતા જ ખોદતા જઈએ, દાળમાં ટેસ્ટ નથી, શાકમાં આમ છે ને નક્કરું આમ કર્યું છે. ભોજન પ્રભુનો પ્રસાદ છે. તમે અવગણના એ વ્યક્તિને નથી કરતા, પણ તમે અન્નનો અનાદર કરી રહ્યા છો.
એક પત્ની પોતાના પતિને જમાડતી હતી. હવે પતિ તો જમી ગયો હસતા હસતા, અને પત્ની જમવા બેઠી તો શાકમાં બે ચમચી મીઠું વધારે. એટલે પત્નીને થયું કે આટલું ખાઈ ગયા તો કશું બોલ્યા નહીં, એટલે કંઈક થયું તો નથી ને, કંઈક કંઈક વરગાણ આવી હશે કે શું? એટલે રઘવાઈ રઘવાઈ બહાર આવી અને બહાર આવી, તમે જમ્યા? હું કઈ જમ્યો છું? એટલે પેલીને ચોક્કસ કંઈક વરગાણ છે, ખાઈ ગયા તો એમ કે મેં ખાધું જ નથી. નથી ખાધું તમે? ના ના, અરે હમણાં તો ખાવા બેઠા હતા. તમે ખાધું તો તમને ખબર ન પડી મીઠું અંદર વધારે પડ્યું છે? તમે કશું બોલ્યા જ નહીં, બધું ખાઈ ગયા. પતિ કે હું ક્યાં ખાતો હતો, હું તો તને જોતો હતો, તારું રૂપ સુંદર દેખાતું હતું, હું તો મોઢામાં મૂકતો તો મને ખારું કે ગળ્યું કશું ખબર જ ન પડી. બસ આ પ્રેમ. આપણે તો વાતનું વતેસર કરી નાખીએ. શ્રીમદ ભાગવતની જે અનુભૂતિ બતાવે છે.